નહી કહેતા પણ જાણીતા ડોક્ટર તરંગ કૃષ્ણ કહી રહ્યા છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અથાણામાં મીઠું તેલ અને મસાલાનું પ્રમાણ ઘણું વધારે હોય છે જ્યારે આ બધી વસ્તુ પ્લાસ્ટિકના સંપર્કમાં આવે છે ત્યારે તેમાંથી બીપીએ સેલ્થેન જેવા હાનિકારક કેમિકલ નીકળવા લાગે છે અને આ રાસાયણો એન્ટોક્રાઇન ડિપ્રેશન કહેવામાં આવે છે એટલે કે તે શરીરની હાર્મોન સિસ્ટમને ગડબડ કરી નાખે છે જે હા મિત્રો અત્યારે હાલ મોટા ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે આ કારણ છે કે લાંબા સમય સુધી આવા

અને સ્વાદ્યબદ રહે તો તેને સિરામિક કાચ અથવા તો માટીની બરણીમાં રાખો આ વાસણો અથાણાના સ્વાદ અને પોષક તત્વોને બંને જાળવી રાખે છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો વિડીયો પૂરો જોવા આભાર